પારડીમાં ઉત્સવ ડેન્ટલ કેર ક્લિનિકનું પરમ પૂજ્ય કપિલ સ્વામીજીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું. સાચી સફળતા બેંક બેલેન્સ નહીં પણ સમાજ અને દેશ માટે સેવા કરવાની છે હોવાનું જણાવતા ડોક્ટર કાર્તિક ભદ્રા. સમાજ માટે નિસ્વાર્થ ભાવે સેવા કરવાની ભાવનાને ગોલ્ડ મેડલિસ્ટ ડોક્ટર શિવાની ભદ્રા આગળ વધારશે હોવાનું જણાવતા ડોક્ટર તપન દેસાઈ. પારડીમાં ઉત્સવ ડેન્ટલ કેર ક્લિનિકનું ગતરોજ રવિવારના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પારડી હાઈવે ચાર રસ્તા આસ્થા બિલ્ડિંગમાં ડોક્ટર કાર્તિક ભદ્રાની કલરવ હોસ્પિટલ ખાતે ઉત્સવ ડેન્ટલ કેર ક્લિનિકનું મુખ્ય મહેમાન પરમ પૂજ્ય કપિલ સ્વામીજીના હસ્તે ધાર્મિક મંત્રોચ્ચાર સાથે અને અતિથિ વિશેષ તરીકે અક્ષર ડેન્ટલના ડોક્ટર તપન દેસાઈની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ક્લિનિકમાં ગોલ્ડ મેડલિસ્ટ ડોક્ટર શિવાની ભદ્રા તબીબ તરીકે સેવા આપશે.
પારડી ખાતે કલરવ હોસ્પિટલ વર્ષોથી ચાલે છે અને અનેક બાળકોને જેમણે ખૂબ સારું જીવનદાન આપ્યું છે એવા ડૉક્ટર કાર્તિક ભદ્રા અને એમની દીકરી શિવાની ઉત્સવ ડેન્ટલ ક્લિનિક શરૂ કરી રહી છે, ત્યારે ખરેખર હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ પરિવાર સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, આ પરિવાર રાષ્ટ્ર સાથે જોડાયેલો છે અને આ પરિવાર સમાજ સાથે જોડાયેલો છે. અને એ જ ભાવનાથી એમણે આને આજે વેદોક્ત વિધિ સાથે અને શાસ્ત્રોના મંત્રો સાથે સંતોના હાથે જ્યારે આ ડેન્ટલ ક્લિનિકનું ઉદ્ઘાટન થયું છે, ત્યારે ભગવાનને પછી એ જ પ્રાર્થના કરીએ કે બેનને ખૂબ યશ મળે અને અનેક દર્દીઓ અહીંથી સાજા થઈને હસતા હસતા જાય અને અનેક દર્દીઓ અહીંયા એમને સેવા લેવા માટે આવે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું.
ભાઈ છે એટલી જ શિવાની પણ છે. બહુ હાર્ડવર્કિંગ છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે કાર્તિકભાઈએ જે લોકો માટે, સમાજ માટે જે નિસ્વાર્થ ભાવે સેવા કરી છે, એ જ ભાવનાને ડૉક્ટર શિવાની પણ આગળ લઈ જશે. Thank you.
આ પ્રસંગે પરમ પૂજ્ય કપિલ સ્વામીજીએ જણાવ્યું હતું કે ભદ્રા પરિવાર સંસ્કૃતિ, રાષ્ટ્ર અને સમાજ સાથે જોડાયેલો છે. આજે ડેન્ટલ ક્લિનિક ખોલતા અહીં દર્દીઓ સાજા થઈ હસતા મોઢે જાય એવી શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટર કાર્તિક ભદ્રાએ જણાવ્યું હતું કે કલરવ હોસ્પિટલ છેલ્લા તેત્રીસ વર્ષથી ચાલે છે અને દીકરીનું નવું સોપાન ઉત્સવ ડેન્ટલ કેર ક્લિનિક શરૂ થતાં તેઓ પ્રથમ સેવાને પ્રાધાન્ય આપશે અને સાચી સફળતા બેંક બેલેન્સ નહીં પણ સમાજ અને દેશ માટે સેવા કરવાની છે. ડોક્ટર તપન દેસાઈએ કહ્યું કે ડોક્ટર કાર્તિક ભદ્રાએ સમાજ માટે નિસ્વાર્થ ભાવે સેવા કરી, આ ભાવનાને ડોક્ટર શિવાની ભદ્રા આગળ વધાવશે. બીડીએસ ડોક્ટર શિવાની ભદ્રાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને દરેક દર્દીઓની સેવા સાથે ફરજ બજાવીશ હોવાનું જણાવ્યું હતું.
મિત્રો, તેત્રીસ વર્ષથી કલરવ બાળકોની હોસ્પિટલ ચાલે છે અને લોકોનો એટલો બધો પ્રેમ મળ્યો છે, સમાજનો પ્રેમ મળ્યો છે, આજુબાજુના શ્રેષ્ઠીઓનો પ્રેમ મળ્યો છે, સંતોનો પ્રેમ મળ્યો છે અને મને વિશ્વાસ છે કે મારી દીકરી આજે એક નવું સોપાન સર કરવા જઈ રહી છે ત્યારે એ પણ આ જ રસ્તે આગળ વધશે. ફક્ત પૈસાને પ્રાધાન્ય ન આપતા સાથે સાથે સેવાને પ્રાધાન્ય આપશે. સમાજ અને દેશને પોતાના એક સેવા કરવાના સાધન સાથે લઈને આગળ વધશે અને એ સફળતાને વર્ષે. સાચી સફળતા એ નથી કે તમે કેટલું બેંક બેલેન્સ ભેગું કરો, સાચી સફળતા એ છે કે તમે લોકોના દિલમાં કેટલી ભાવના, શ્રદ્ધા અને વિશ્વાસ પેદા કરો અને તમે કેટલી સમાજ અને સેવા માટે કરો, સમાજ અને દેશ માટે કરો. ખૂબ ખૂબ આભાર.
ભાનુશાલી સમાજનો ગૌરવ એવા કાંતિભાઈ ભાનુશાલી એ અમારા સમાજમાં ફર્સ્ટ ચાઇલ્ડ સ્પેશિયલિસ્ટ થયા અને એની દીકરી ગોલ્ડ મેડાલિસ્ટ છે અને એ બી ડેન્ટલ આજે ફર્સ્ટ ડેન્ટલ છે અમારા સમાજમાં, એટલે અમારા સમાજનું બહુ ગૌરવ કહેવાય. અને કાર્તિકભાઈ ભદ્રા અમારા સમાજના કોઈ બી કામ માટે આવીએ તો કોઈ દિવસ ના શબ્દ એના મોઢામાંથી નીકળે જ નહીં. પછી અમારો નવરાત્રિનો પ્રસંગ હોય કે અમારો ઓધરામ ભવન ભવાનો હોય, કોઈ બી વસ્તુ હોય તો એ સદાય કહે કે તમે કામ કરતા જાઓ, હાક મારતા જાઓ, મદદ તૈયાર છે. જય ઓધોરામ.
આ પ્રસંગે પરમ પૂજ્ય કપિલ સ્વામીજી, ડોક્ટર તપન દેસાઈ, ડોક્ટર કાર્તિક ભદ્રા, રમાબેન ભદ્રા, સ્નેહા પટેલ, ઉત્સવ ભદ્રા, ડોક્ટર અદિતિ નાડકર્ણી, ભાનુશાલી સમાજના અગ્રણી કાંતિભાઈ ભાનુશાલી, અશોકભાઈ ભાનુશાલી, નરેશભાઈ ભાનુશાલી, શરદભાઈ દેસાઈ, સંજીવ ભટ્ટ, એડવોકેટ દિનેશભાઈ શાહ, પરિમલભાઈ પંડ્યા, તબીબો, પરિવાર, મિત્રો, સંતો, પારડીનગરના અગ્રણીઓ ઉપસ્થિત રહી ડોક્ટર શિવાની કાર્તિક ભદ્રાને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે. આજે જ્યારે હું મારા લાઈફનું એક નવું સ્ટેપ લેવા જઈ રહ્યો છું, ત્યારે આજના ઉદ્ઘાટન દિવસે સ્વામીજી, મારા સર, ગુરુ તપન સર, મારા બધા રિલેટિવ્સ, ફેમિલી, ફ્રેન્ડ્સ બધા આટલા બધા સંખ્યામાં આવ્યા, એનો એટલે બધા મને બ્લેસિંગ્સ મળી ગયા, તો હું ખૂબ ખુશ અને ઇમોશનલ ફીલ કરું છું હમણાં. તો બધા આવ્યા એના માટે ખૂબ ખૂબ આભાર ને હું એ ધ્યાન રાખીશ કે હું જે પણ કામ કરીશ એ એકદમ એથિક્સથી કરીશ, સચ્ચાઈથી કરીશ અને કોઈ પણ વસ્તુમાં હું સ્ટોપ નહીં થઈશ, આગળ ને આગળ વધીશ, જેવું બી કામ હોય ઇમ્પ્રૂવ કરીશ ને એવું જ માનીશ કે હજી ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે. There is a lot scope of improvement. Thank you very much તમે બધા આવ્યા માટે, એના માટે હું ખૂબ ખૂબ ખુશ છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.